હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજ તો વ્લોગ ખેતરમાં આવીને બનાવ્યો છે. તો હેતમ આવી જશે. રિહાનભાઈ બી આવી રહ્યા છે રિહાન માસી જોડે. એ રિહાન, રિહુ, એ રિહાન,
આજે મમ્મી બોલા બેટા. હાય.
હાય કે જે જાગુ માસી કે હાય કે જે.
હાય હાય કે હાય હાય હાય.
તો હવે જઈએ ઘરે.
ચલો ઘરે. ઘરે નહીં આપું.
બન્યા રહેજો બ્લોગમાં.
ચલો તાર.
જો એરંડાની તો કેવી હાલત કરી દીધી છે કાતરા હોય. ઈયળો બહુ જ પડી છે. ખાલી હોટો જ દેખાય છે, પત્તો તો ખાસ કરીને દેખાતો જ નહીં.
હળો આપણે ઈટો પાડવા જઈએ. ઈટો.
અમે તો જઈએ છીએ હવે ખેતરમાંથી ઘેર. રિહાનભાઈને આગળ છે અને હું એમના પાછળ છું, રિહાનના પાછળ છું હું. હા રિહાન, કન્ટિન્યુ બન્યા રહેજો. બાય હંગાત આયા તો જોવાઈ હોય તો બાઈને લીધો છે. અમારા રોશની ભાઈએ એક જયડું લઈ લીધું છે. તો જઈએ છીએ ઘરે. આવી ગયા છીએ ઘેર અમે. રિહાન,
લે મમ્મી, લઈ લેજે.
મમ્મી રોટલા બનાવે છે અને જાગુબેન રિહાનને લઈને બેસી ગયો છે. એ રિયુ, રિહાન.
આઈ પેલું છે. આઈ મમ્મા.
એ આમ જોજે.
મમ્મા.
આ રે મારી રિહાન, હાય કે જે.
કેટલો બનાય?
એ રિહાન.
પાવાના નહીં આપણે પાવાના.
મારી હિલો ચાલે.
ઓવર.
એ મારો રિહાન મમ્મમ ખાય, રોટલી ખાય રિહાન? રોટલી.
હાય.
રોટલી ખાય રિહાન? તો મગફળીઓ ખાય છે? મગફળી ખાય કે રોટલો?
આઈ ખાય, આઈ ખાઈ લ્યા.
આજ તો બનાવી મમ્મીએ બાજરીનો રોટલો, ઘઉંની રોટલીઓ ગરમ થાય છે અને રીંગણ પાપડીનું શાક.
હઈ મમ્મી, નાખી દે લાય.
આપણે ખાવાનું લઈને આવી જઈએ ઘરમાં અને રિયાનના પપ્પાનું જમવાનું આલી દીધું છે, કારણ કે ઈવાન અત્યારે જવાનું છે નોકરી. હાય તો કે.
ચાલો જમવા એમ ગયો. છીએ બાર. અમારે રિહાન ભાઈ આવશે. જો બાટલો બાટલો અંગાત લાઈન. એ રિહાન, રિયુ, ભય પડી ગયો બાટલો? બાટલો ભય પડી ગયો, ભય પડી ગયો. લે બાટલો, તાર ભૂ પીવાનું ભૂ. બાટલો મૂકીને તો એ તો પેલી સાઈડ રમવા જાય છે. જો, ઓ ગો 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 ગો. જઈએ છીએ બજારમાં, રિહાનભાઈ, હું, મમ્મી. તો જઈને આવીએ પછી મળીએ. બજારમાં જઈને તો આવી ગયા છીએ. અમારા રિહાનભાઈ ઊંઘીને ઉઠી ગયા. ભૂરીબેનને શાળામાંથી આવી ગયા છે. અમારા રોશની બેને નાસ્તો કરવા બી આવી ગયો છે. ચા પીવે છે, નાસ્તો નહીં કરતી હો. ને અમારા મીરાબેનને જોઈ છે ફરવા, તૈયાર થવા માંડ્યા છે. મમ્મી, મીરાન બા તો તૈયાર થઈ ગયો છે. મજા આગુ બેને અમુક અમુક પાલી ગયો છે. ને મારે રિયાનભાઈ શું કરે છે? રીહુ, રિયાન, અમાર જાગુ બેન ફાફડા કોઈ છે.
આ યાર બાપા ખાયો.
બન્યા રહો વ્લોગમાં. જો હું તમને એક વસ્તુ બતાવું, આમ જોઈને ખુશ ખુશ થઈ જશો. હા, રખવાની હે કડી જઈ. જોવો, કોને મારા જેમ આ બોર પસંદ છે? કેટલા બધા આયા છે આ વખત તો, બહુ જ આયા છે. આખી બોયડી ભરાઈ ગઈ છે. આ તો એટલાય મીરાઈ હોય, થોડા થોડા કાચા ને એવું પાડી નાખ્યું છે, એટલે થોડા માપના થઈ ગયા છે. આપણે થોડો સારો બોર હોય તો લઈ લઈએ. કોઈ દાડો ખાધો નહીં મેં તો બોયડીના. અરે બોયડીનો બોર પણ આજે ખાઈએ. અને આ સાઈડ તો બહુ જ આવ્યો છે, બહુ એટલે બહુ જ, કોઈ ટોટો જ નહીં બોરનો. અને નીચા નેચા બહુ જ છે, એટલે મીરાને તો દરરોજ આવી જાય છે બોર ખાવા.
પાકતા તો હજુ વાર લાગે, પણ પાકતા પાકતા મીરાબેનને પતોય ના દે તાણગા મસ્ત છે. પણ હું એ બિસ્કીટ ખાધું છે એટલે હાલ તો મોડો લાગે મને તો. ગળ્યું ખાઈને ગળ્યું ખાઈએ એટલે મોડું જ લાગે. જઈએ છીએ ઘરે પાછો, કારણ કે મમ્મી આમ ફરવા જવાનું છે એટલે મમ્મીને તૈયાર થાય છે, એટલે ઈવાન થોડી મદદ કરી દઈએ તૈયાર થવામાં. ભૂલી જાય, બધું લઈ લઈએ પહેલાં તો. મીરાબેન માથું બંધાય છે આમાં. મીરુબેન જોઈ હોય તો રોઈને આખો ચેઈ કરી દીધી છે. મમ્મી અને અંગાત જવું હતું એટલે
મને તો લઈ
તો ઈવાન મોકલી છે. આમાં જાગુબેનને જવું છે.
જમવા જમવાનું જાને.
આમાં બા ચશ્મા પહેરી જવું છે. આમાં બા જો
કેવા લાગે છે?
કયો ચશ્મા પહેરી, તૂટેલા ચશ્મા પહેરે છે. ને મારી રિયાનભાઈએ જોઈ રહ્યા છે.
ભાઈ માં કે પૈસા આલજે અને મોજા કરતા
રોશની મમરા ખાય છે.
રોશની બેન મમરા ખાય છે.
નારિયેળ લેવાનો તો ચો કે રાતમાં ઢોલી તો નારિયેળ લેવાનો લક્ષ્મણ માથું બાંધી દીધું.
ને મમરા ની
નહીં તો ચોથીને પહોંચે તો મારા નારિયેળ લેવાનો ઉતરી પડે તો કોણ ચડાવવાનો તો ચડે નહીં કે.
ને પેલા તો ચાલુ જ છે ખાવાનું. ભૂરી બેન ચા પીવાનું ચાલુ જ છે ઈવાન તો.
લે,
તૈયાર થઈ ગયો છે, જોઈશું.
શું કીધું?
મીરુબેન
આવજો.
Bye bye.
આવજો બેટે.
રિયાન બાબા કે છે.
હું મારો છોકરો આવ. હા, મમલા આવ તાર માટે બેટે.
હેડા.
આવજો.
ભૂલતી ના લી.
હારું, આવજો બેટા. હારું, હું કીધું અઠુડા.
ગમે તે ગામમાંથી લાવજે.
હા ભા, વ્યવસ્થિત હોય તો જ લાવજો,
ઓહો.
આ પૂરી લાગે લડવા બળવા ના
ન કોઈ લાવતો.
હારું.
કર વાહન પડે તો બાજુ.
આમ જોઈશું મમ્મીને તો.
રમાય.
Bye bye. તો આપણે તો મમ્મીને તો જોઈશું, આપણે ખાવાનું બનાવી દઈએ. એમાં ડુંગળી, ટમેટું, કોથમીર ચરમાઈ જઈ છે, પણ કોથમીર ને એ બધું લઈને બેસી જઈએ છીએ. મગનું શાક બનાવવાનું છે, ટમેટું ડુંગળી નાખીને તો બનાવી દઈએ. સમાર દઉં પહેલાં હું કોથમીરને. હાલ તો બધું બનાવી દીધું છે ને 7:30 વાગવા આવ્યા છે. તો ખીચડી, ઘઉંની રોટલી ને મગનું શાક બનાવી દીધું છે. પપ્પાની રાહ જોઈ રહ્યા છીએ ને રિહાનના પપ્પા તો મોડા હશે એટલે મારા પપ્પાની રાહ જોઈ રહ્યા છીએ. તો જો તમને મારો બ્લોગ જો ગમતો હોય તો લાઈક કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય માતાજી, બાય બાય કે છે.